નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ગુજરાતમાં વધુ એક વખત bridge તૂટવાની ઘટના બની છે. Rajkot ના નવા એકસો પચાસ ફૂટના રોડ પર નિર્માણાધીન પુલનો એક ભાગ તૂટ્યો હોવાનું સામે આવ્યું છે. નવા નિર્માણ પામી રહેલા પુલના વચ્ચેનો ભાગ બેસી ગયો હતો. મળતી માહિતી અનુસાર કોરાટ ચોક પાસે પુલનો એક ભાગ એક તરફ નમી પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે Rajkot ના કોરાટ ચોક પાસે બનાવવામાં આવેલા પુલનો એક ભાગ એક તરફ નમી પડ્યો હતો. જો કે ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે જેસીબીની મદદથી તૂટેલો ભાગ દૂર કરાયો હતો અને સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ ટળી હતી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર રાત્રિના સમયે બ્રિજનો ગાળો તૂટી જતા કાટમાળ હટાવવાની શરૂઆત હાથ ધરવામાં આવી છે. કોન્ક્રીટ નબળી ગુણવત્તાવાળો ઉપયોગ કર્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. બ્રિજમાં હલકી ગુણવત્તાનું લોખંડનો ઉપયોગ થયો હોવાનો પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે. બ્રિજનો ભાગ ધરાશાયી થયા બાદ તેની તપાસ હાથ ધરવામાં આવે તે પહેલા જ કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હોવાનો પણ આક્ષેપ છે. બીજી તરફ આ અગાઉ વલસાડ જિલ્લામાં પણ આવી જ એક ઘટના બની હતી. વલસાડના કૈલાશ રોડ પર આવેલા અને ઔરંગ નદી પર પણ નવનિર્મિત બ્રિજનો સ્લેબ ધરાશાયી થયો હતો. મીડિયાના અહેવાલ અનુસાર bridge બનાવવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે આ ઘટના બની હતી. બ્રિજનો સ્લેબ ધરાશાયી થતાં ચાર જેટલા મજદૂર દબાયા હતા. સ્થાનિકો દ્વારા તાત્કાલિક દોડી આવીને મજૂરોને બહાર કાઢી તાત્કાલિક ધોરણે વલસાડની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.